ડેડિયાપાડાના નવાગામ પાનુડા પંચાયતના મુનકાપાડા ગામની મહિલાઓ પાણી માટે મારી રહી છે વલખા. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના નવાગામ પાનુડા પંચાયતના મુનકાપાડા ગામની મહિલાઓ અંદાજિત 150 ઘરોમાં પાણીના નળ કનેક્શન લાગી ગયા છે અને ગામના ભાગોળ સુધી પાણી પુરવઠા યોજના હેઠળ ગામમાં પાણી પહોંચ્યું છે, પરંતુ ઘરે ઘરે નળ મૂક્યા છે તેમાં પાણી જ નથી પહોંચતું, જેના કારણે મહિલાઓએ બીજા ફળિયામાં બાલ મંદિર પાસે આવેલી મિની જલધારામાંથી માથા પર બેડું અને હાથમાં ડોલ લઈને પાણી ભરવા જવું પડે છે. આમ જ તમામ ઘરની મહિલાઓ અલગ અલગ જગ્યાએથી પાણી એકઠું કરીને પોતાના ઘરના વપરાશ માટે લાવે છે, જેને લઈને આખો દિવસ પાણી લાવવામાં જ સમય વીતી જાય છે. ત્યારે આદિવાસી વિસ્તારમાં ભારત વિકાસ યાત્રા નીકળી ચૂકી છે તો શું સરકાર આ રીતે ભારત સરકાર વિકાસ કરશે? વહીવટીતંત્ર ખૂબ જ મોટી બેદરકારીના કારણે આ ગામની મહિલાઓ હેરાન થઈ રહી છે.
હા,
તો તમારે નળ સે જલવાળું પાણી આવે કે નહીં આવતું?
તમારા ઘરે નળ આવેલો છે કે નહીં?
નળ આવેલો છે પણ પાણી તો નહીં આવતું.
પાણી નથી આવતું અને તમારી મેન ટાંકીમાં પાણી આવે છે.
હા. હા, ત્યાં આવે છે.
તો આના માટે તમે તલાટી કે સરપંચ તમારા સભ્યને રજૂઆત કરેલી છે?
એમને તો ખબર જ છે પણ તે લોકો તો આવતા જ નહીં, પછી ક્યાંથી આવે?
હા, કરેલી જ છે બધું જ.
એટલે અહીંયા સરપંચ આવતા જ નથી.
આવે, હા, ક્યાં નહીં આવતા.
સરપંચ ક્યારે આવે છે? ને તલાટી?
એમ નહીં
તલાટી
તલાટી તો અમે જોયા જ નહીં પછી ક્યાં.
સાહેબ,
તલાટી જોયા જ નથી તમે? બરાબર.
ને કઈ બારમાં હોય તો જ આવે.
એટલે લગ્ન પ્રસંગ બારમામાં મયતમાં આવે, પરંતુ આ તમારા પીવાના પાણીના જે પ્રાથમિક પ્રશ્નો છે એના માટે કોઈ જવાબદાર નથી અહીંયા.
હા, એના માટે કોઈ નહીં.
શું નામ તમારું?
પાયલબેન.
પાયલબેન.
હા.
હા.